નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ન્યુયોર્કના નવેમ્બરમાં મેયર તરીકે ચૂંટાનારા ગુજરાતી મહાશય નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાન વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એની આપણે વાત કરવાના છીએ અને આ કોણ છે એની આપણે વાત કરવાના છીએ. આમ તો તેત્રીસ વર્ષનો ફૂટડો યુવાન છે, ગુજરાતી મૂળનો યુવાન છે. પિતા એ ગુજરાતમાંથી યુગાન્ડા ગયા, કંપાલા જઈને રહ્યા અને કંપાલાથી એ ન્યુયોર્ક ગયા. આજે કોલંબિયામાં એ પ્રોફેસર છે, કોલંબિયા યુનિવર્સિટીમાં એ પ્રોફેસર છે અને ન્યુયોર્કમાં પહેલી વખત આ યુવાન, જે ત્યાંની ધારાસભાનો સભ્ય પણ છે, એક એક વખત નહીં પણ ત્રણ ત્રણ વખત સભ્ય થયો છે, જે બે વખત તો બિનહરીફ ચૂંટાયો છે અને એની કારકિર્દી અને એની સાદગી એ ત્યાંના લોકોને ખૂબ પસંદ આવે છે. અઢી હજાર ડોલરના ભાડાના મકાનમાં, વન રૂમ કિચનના મકાનમાં એ રહે છે. પિતા પ્રોફેસર છે. હજુ પાંચેક મહિના પહેલા જ એણે એક સિરિયન મૂળની કન્યા સાથે લગ્ન કર્યા છે અને માતા એ દુનિયાભરમાં જાણીતું નામ છે, જેનું નામ છે મીરા નાયર. પિતા એમનું નામ છે મહમૂદ મમદાની. મહમૂદ મમદાની. મીરા નાયર એ આમ તો આપણા ઓડિશાના રૂરકેલામાં જન્મેલા છે, પણ દુનિયાભરમાં એમનું નામ ફિલ્મ નિર્માતા અને ફિલ્મ નિર્દેશક તરીકે છે અને એમની ફિલ્મો એ ખૂબ જાણીતી છે. દુનિયાભરના એવોર્ડ એમને મળેલા છે અને ભારત સરકારે પણ બે હજાર બારમાં મીરા નાયરને પદ્મભૂષણ એ આપેલો છે. એમની ફિલ્મોના નામ કંઈક આવા છે: Monsoon Wedding, Wild Girl, The Wild Girl, Namesake, Midnight Children, Vanity અને એ રીતના એમને પદ્મશ્રી પણ મળ્યો છે. આ બેન શ્રી મીરા નાયર એ ભારતીય મૂળના છે. એમના પતિ, એમના બીજા પતિ એ એ પણ ભારતીય મૂળના છે, ગુજરાતી મૂળના છે, મુંબઈમાં જન્મેલા છે અને પછી અહીંયાથી યુગાન્ડા ગયેલા છે. યુગાન્ડામાં બેન શ્રી મીરા નાયર એ એમની એક ફિલ્મ માટે એ ત્યાં ગયા હતા, ત્યારે એમના સંપર્કમાં આવ્યા અને ત્રણ વર્ષ પછી એમણે લગ્ન કર્યા. એ પહેલાં એમનું લગ્ન, મીરા નાયરનું લગ્ન એક યહૂદી સાથે થયું હતું, મિશ ઇસ્ટેન. જોકે એ અલગ થઈ ગયા અને આ મહેમૂદ પ્રોફેસર જે છે એમની સાથે એમના લગ્ન થયા અને કંપાલામાં આ જે હવે જે નવેમ્બરમાં જે ન્યુયોર્કના મેયર થવાના છે એ જોહરાન મમદાની, એમનો જન્મ પણ કંપાલામાં થયો અઢાર ઓક્ટોબર ઓગણીસો ને એકાણુંના રોજ. સાત વર્ષની વયે આ પરિવાર એ અમેરિકા માઇગ્રેટ થાય છે. બે હજાર અઢારમાં એ અમેરિકી નાગરિક બને છે અને પછીથી બે હજાર વીસમાં એ ધારાસભ્ય બને છે. બે હજાર બાવીસ અને ચોવીસમાં એ બિનહરીફ ધારાસભ્ય તરીકે ચૂંટાય છે અને પહેલી વખત જ્યારે એ ચૂંટાય છે, આ ડેમોક્રેટ છે, આમ તો ડેમોક્રેટનો ગઢ ગણાય છે ન્યુયોર્ક, અને એ એમણે ચાર વખત અગાઉ જે મેયર તરીકે ચૂંટાયેલા હતા એમને હરાવીને પોતાની પાર્ટીમાં જે પ્રાઇમરી જે વોટિંગ થાય એની અંદર એ વિજયી બને છે અને નવેમ્બર મહિનામાં એની મેયરની ચૂંટણી થશે ત્યારે એનો વિજય નિશ્ચિત છે. કોણ છે આ ભાઈ, શું કરે છે? આમ તો એણે એનું નક્કી થઈ ગયું છે મેયર થવાનું, કારણ કે ડેમોક્રેટનો આ ગઢ છે. પણ એ એમ કહે છે કે મોદી એ જો ન્યુયોર્કમાં આવે તો એમની સાથે હું તસવીર પણ ન પડાવું, એમની સાથે પ્રેસ કોન્ફરન્સમાં બેસું પણ નહીં, એનો પડછાયો પણ ન લઉં. અને એ જે શબ્દો કહે છે, જે શબ્દો સાથે અમે સંમત નથી, કારણ કે નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન છે અને નરેન્દ્ર મોદી એમને બે હજાર બેના ગુજરાતના જે કોમી રમખાણો થયા એમાં એમની ભૂમિકા વિશે ટીકા જરૂર થઈ શકે, પરંતુ આ ભાઈશ્રીએ જોહરાને જે શબ્દ પ્રયોગ કર્યો છે એ ગુજરાતના કસાઈ અને નેતન્યાહુ સાથે એની તુલના કરીને યુદ્ધ કેદીની અવસ્થામાં નરેન્દ્ર મોદીની ગણતરી કરીને એમની ધરપકડ કરાવવા માટે એમણે આગ્રહ રાખ્યો છે. ન્યુયોર્ક ટાઈમ એમના ઇન્ટરવ્યૂથી ભરેલું પડ્યું છે. તમે ન્યુયોર્ક ટાઈમની વેબસાઇટ ઉપર જાઓ તો આજકાલ જોહરાન મમદાની એ જાણે કે સુપરસ્ટાર તરીકે એમાં છે ને એના વિશે બેસુમાર લખાણો અને એમના ઇન્ટરવ્યૂ એ તમને જોવા મળશે. મેં કહ્યું એમ કે ગુજરાતના કસાઈ જેવો શબ્દ મારા વડાપ્રધાન માટે વાપરવામાં આવે તો હું એની સાથે સંમત નથી. હું મારા વડાપ્રધાનનો ટીકાકાર હોઈ શકું, હું એમની ટીકા યોગ્ય રીતે કરી શકું, પણ આ શબ્દ પ્રયોગ ન કરી શકું. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે પાકિસ્તાનના વિદેશ મંત્રી હતા જ્યારે બિલાવલ ભુટ્ટો, ત્યારે એ છે ને એમણે ડિસેમ્બર બે હજાર બાવીસમાં યુનાઇટેડ નેશન્સ એસેમ્બલીમાં નરેન્દ્ર મોદી માટે ગુજરાતના કસાઈ એવો શબ્દ પ્રયોગ કર્યો હતો. જો કે એના પ્રત્યાઘાતો ખૂબ આક્રમક રહ્યા હતા ભારત તરફથી, પણ એ જ્યારે એના પછી ભારત આવ્યા ત્યારે એના પછી ભારત આવ્યા, નરેન્દ્ર મોદીને ગુજરાતના કસાઈ કહીને પછી એ જ્યારે ભારત આવ્યા ત્યારે ભારત સરકારે આ વિદેશ મંત્રી, પાકિસ્તાનના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો માટે લાલ જાજમ પાથરી હતી અને ગોવામાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની એસસીઓની જે બેઠક હતી એમાં વિદેશ મંત્રી જયશંકર એ પણ બિલાવલ ભુટ્ટોની સાથે બેઠક કરી ચૂક્યા હતા. એટલે બિલાવલ ભુટ્ટો પાકિસ્તાનના નેતા છે, પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના નેતા છે. અને આપણે ત્યાં એક બેન છે જે જેમને ક્યારેક ક્યારેક સૂઝે છે કંઈ ટ્વીટ કરવાનું, કારણ કે ચર્ચામાં રહેવાનું એમને ફાવે છે, કારણ કે નટી છે. અને જેમને બે હજાર ચૌદમાં ભારતને ખરી આઝાદી મળી એવું છે ને એ પણ કહે છે, અને બીજા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના નટી બેન્કર પત્ની એ પણ એમ કહે છે. આ એમના ઇતિહાસનું જ્ઞાન છે. પણ એ કંગના રનૌત જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ નિવેદન કરે છે, એટલે ટ્વીટ કરે છે, એક્સ ઉપર લખે છે કે જોહરાન મમદાની એ ભારતીય કરતાં પાકિસ્તાની વધુ લાગે છે. હવે આ બિચારી બેનને કોણ કહે કે જોહરાન મમદાની એ અમેરિકન છે. એ પોતાને અમેરિકન તરીકે અથવા યુગાન્ડિયન તરીકે ઓળખાવે છે, કારણ કે એનો જન્મ યુગાન્ડામાં થયો છે અને એ ન્યુયોર્કના મેયર તરીકે એ નવેમ્બરમાં ચૂંટાશે એટલું લગભગ નિશ્ચિત છે. જો કે એ મેં કહ્યું એમ કે અઢી હજાર ડોલરના ભાડાના મકાનમાં એ ત્યાં રહે છે અને બહુ ઝાઝી સાહેબી નથી એમની પાસે, ભણેલો ગણેલો માણસ છે, પ્રેઝન્ટેબલ છે, ન્યુયોર્કની પ્રજા માટે લાડકો બની ગયો છે અને એટલા માટે જ ન્યુયોર્કના ગવર્નર રહેલા એન્ડ્રુ કુઓમો એમને હરાવીને ડેમોક્રેટિક પાર્ટીની અંદર એ જે પ્રાઇમરીની જે જે એની ચૂંટણી થાય એમાં એ જીતીને ઉમેદવાર બને છે મેયર પદ. અને ન્યુયોર્ક એ મેયર એ ન્યુયોર્ક એ ડેમોક્રેટ એમનો ગઢ છે, એટલે એનું મેયર થવાનું લગભગ નક્કી છે. એ પહેલો મુસ્લિમ મેયર હશે ન્યુયોર્કનો અને પહેલો મુસ્લિમ ગુજરાતી મેયર હશે. પણ એ પોતાની જાતને એ એમ કહે છે કે હું યુગાન્ડિયન છું અથવા તો અમેરિકન છું, એમની નાગરિકતા અમેરિકન છે. પણ પેલા કંગનાબેનને મને લાગે છે કે એ ભારતીય કરતાં પાકિસ્તાની વધુ લાગે છે, પાકિસ્તાન સાથે એનો કોઈ સંબંધ આવતો નથી. પણ કંગના રનૌતને કોણ કહે કે તમારે છે ને શું લખવું. આ ભાઈશ્રી જે જોહરાન છે એ મૂળભૂત રીતે સંગીત પ્રેમી છે. એના દાદીમાના માનમાં એણે એક બે હજાર ને ઓગણીસમાં એણે એક ગીત પણ લલકાર્યું હતું, એમાં સલામ શબ્દ એ એનો ઉપયોગ કર્યો હતો. આમ તો એ ડિગ્રી છે ને એની ડિગ્રી છે એ આફ્રિકન સ્ટડીઝમાં છે, આમ મૂળ સાયન્સનો વિદ્યાર્થી રહ્યો. ક્રિકેટ ટીમની પણ એણે સ્થાપના કરી છે અને ડેમોક્રેટિક ઉમેદવાર તરીકે એ સક્રિય છે. અને એમનો જે એમના માતુશ્રી મીરા નાયર એ મિસી મિસિસિપી મસાલા એ એમની ફિલ્મ માટે એ કંપાલા ગયા હતા, ત્યાં એમને પ્રોફેસર એ એમની સાથે મુલાકાત થઈ મમદાની સાથે, પ્રોફેસર મમદાની સાથે, અને પછી એ પરણી ગયા અને ત્યાં એમના સંતાન તરીકે ઝોહરાનનો કંપાલામાં જન્મ થયો. પછી એ છે ને ત્યાંથી માઇગ્રેટ થયા હતા. તમને ખ્યાલ છે કે આ મીરા નાયર એમની ફિલ્મો વિશે દુનિયામાં અંગ્રેજીમાં એમની ફિલ્મો હોય છે અને એ ઘણી વખતે કહે છે કે યુવાનો શું વિચારે છે અને મારી ફિલ્મોમાં ફિલ્માંકન કરવા માટે એમને હું છે ને મારા દીકરાની પાસેથી હું પ્રેરણા લઉં છું અથવા તો એની સાથે ચર્ચા કરું છું અને એ મારા માટે ખૂબ સારો મસાલો એ પૂરો પાડે છે. મીરા નાયર અત્યારે લગભગ સડસઠ વર્ષના છે અને એ આજે પણ એ ફિલ્મો બનાવવામાં એ ખૂબ સક્રિય છે. જોહરાનના પત્ની જે છે એમનું નામ છે રમા દુવાજી. પાંચ મહિના પહેલાં જ એમના લગ્ન થયા છે. એ સિરિયાઈ મૂળના છે, સિરિયાના ગોત્રના, સિરિયાના વંશ, સિરિયાના મૂળના છે અને એને રમાજી, રમા દુવાજી અથવા તો રામા દુવાજી એવું એમનું નામ છે. ચિત્રકાર છે અને એ બંને વચ્ચે ખૂબ સારું ટ્યુનિંગ છે એવું તો આપણે કહી શકીએ, કારણ કે એમની તસવીરો એ સોશિયલ મીડિયા ઉપર અમને જોવા મળી, એની વિગતો પણ અમને સોશિયલ મીડિયા ઉપર જોવા મળી. અને હવે આ જોહરાન એમ કહે છે કે નરેન્દ્ર મોદીને ન્યુયોર્કમાં એમની તસવીરો ખેંચાવવા માટે અથવા તો એમની સાથે મારી તસવીરો ખેંચાવવા માટે હું તૈયાર નથી અને એમની સાથે બીજા જે ડેમોક્રેટ છે એ લોકો પણ તૈયાર નથી. અને નરેન્દ્ર મોદી વિશે એમણે જે નિવેદન, એમણે જે શબ્દ પ્રયોગો કર્યા છે એ શબ્દ પ્રયોગોથી ત્યાંના જે મોદી પ્રેમીઓ છે અથવા ભારત પ્રેમીઓ છે એ લોકોને હર્ટ પણ થયું છે અને એમણે પોતાનો વિરોધ પણ નોંધાવ્યો છે. પરંતુ એમનો વિરોધ જાજો કંઈ કામ કરે એવું લાગતું નથી, કારણ કે ઝોહરાન એ ખૂબ લોકપ્રિય છે અને એ મેયર તરીકે કેવી કામગીરી કરે છે, એ પ્રજાવત્સલ નેતા તરીકેની એની ભૂમિકા છે અને આજે પણ એ બાઇક ઉપર ફરે છે. એની પાસે બાઇક છે, એની પાસે કાર નથી અને એ છે ને પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે છે. આ ન્યુયોર્કના ગુજરાતી મૂળના મુસ્લિમ એ પરિવારના એ છે ને મેયરની વાત, આટલી વાત આપણે કરીએ છીએ. શક્ય છે કે એમની કેટલીક કમેન્ટ્સ એ આપણને પસંદ ન આવે, પરંતુ ન્યુયોર્કમાં એક ગુજરાતી મુસ્લિમ એ મેયર થાય એ આપણા માટે ગૌરવની વાત કહી શકાય. એમની ટિપ્પણનો આપણે વિરોધ કરી શકીએ, પરંતુ મીરા નાયર અને પ્રોફેસર મમદાનીના આ પુત્ર એમને મેયર તરીકે એ નવેમ્બરમાં જ્યારે ચાર્જ લે ત્યારે સારું કામ કરે અને મને લાગે છે કે એ ટિપ્પણો કરવામાં એ વિવેકી રહે એટલું તો અપેક્ષિત માનીએ છીએ એ, કારણ કે નરેન્દ્ર મોદીને એ નેતન્યાહુ સાથે સાંકળીને એમને યુદ્ધ કેદી તરીકે જાહેર કરવા માટેનો આગ્રહ કરે છે. એનાથી લોકો, કેટલાક લોકો નારાજ પણ છે અને આપણે એની સાથે એમને ગુજરાતના કસાઈ કે એની સાથે આપણે સંમત નથી, એ બાબત પણ મારે આ તબક્કે કહેવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.